અને મારું બતાવેલું હોય તો એક મશાની મેલડી કોઈ દિવસ ખોટી ના થાય, કે વગરમાં દુઃખ ના પાડે.
રામ.
જો હું મશાની મેલડી માતા બોલતી હોય, પવનદેવની સાક્ષી હું માતા બોલતી હોય અને બરાબર એકત્રીસમો દિવસ થાય અને તારા જીવનમાં પરિવર્તન થાય તો માનજે કે હું મશાની મેલડી બોલું.
અરે રાજા રાજા મેલડી માં માં રામ રામ માં.
બીજું કે એક નાની ઉંમરમાં કોઈ દીકરી મરી ગઈ હોય એમ ખબર એવી બાળ શિકોતર કોઈ દિવસ ખોટી ના થાય.
ખરું માડી.
મારી બતાવી. ભીખાભાઈ કોણ થાય?
એ મારા દાદા હતા.
ખરું માડી.
તમારા ઘરમાં અડધી રાતે તમને કંઈક અન્સર મળતા હોય, કોઈક છાતી પર ચડી જાય, કંઈક ને શારીરિક તકલીફ છે આજે,
હા માડી.
ખરું માડી.
કંઈક ને કંઈક, કોઈકને કાળા કપડામાં દેખાડો દે તો કોઈને સફેદ કપડામાં,
હા માડી, હા માડી, જય હો માડી.
ખરું માડી માં રામ રામ માં.
કે તમારા વડીલોના જૂના ઝઘડા હતા,
હા માડી,
બરાબર? હવે એમાં તમારા વડીલોએ એવા જૂના ઝઘડામાં કોઈની હત્યા કરી લે, આવું કહું છું માતા.
એવું ખબર છે?
એ અમને ખ્યાલ નથી માડી. હા માડી, હા.
રામ રામ માડી, રામ રામ.
હા માતાજી, સાચી વાત, સત્ય.
કારણ કે મારા આગળ આવો ને તો હજાર પેઢી ખુલી જાય તમારી.
ખરું માડી.
હા માડી. માડી, અમે અમરેલી જિલ્લાનું રાજુલા તાલુકાનું મોટા આગરિયા ગામ, અને ત્યાંથી અમે અહીંયા આવ્યા છીએ. પહેલાં એકવાર અહીંયા આવી ગયા છીએ અને મારા મમ્મીને તકલીફ હતી ત્યારે તમે સદીમાં અમને બતાવ્યા હતા અને તમે કીધું હતું કે એને અપનાવજો અને એનો દીવો કરજો અને પછી પાછા તમે અહીંયા આવશો એ તમને તમારી કુળદેવી હું બતાવીશ. અને એ દીવો માતાજી અમે ચાલુ કર્યો એટલે મારા મમ્મીને અત્યારે સારું થઈ ગયું છે. પણ મારા ભાઈને અને એક બીજો મારો મોટ બાપુનો છોકરો છે એને તકલીફ છે હજી.
બીજો,
બીજું માતાજી અમને અમારા કુળદેવીની ખબર નથી.
માતાજી, ભાઈઓમાં મોટો હું છું અને તમે કીધું તું કોઈક વડીલને લાવજો, એટલે મારે આવવું પડ્યું. મારે પગની તકલીફ છે અને છોકરાને હાલતા તબિયત રેડી ડાયો હતો, કાંઈ નહીં, અને પાછું મગજની દવા શરૂ કરવી પડે, કાંઈ લીધા દીધા વિનાનું. એવું કેમ થાય માતાજી? અમને અમારા કુળદેવીની ખબર નથી.
જો તમારા જે જૂના વડીલો હતા ને, અસલ તમારે એમ બે દાદાની વસ્તી કહેવાય, બે દાદાની વસ્તી કહેવાય, બે ના ચાર થયા અને ચારમાંથી એક ભાઈનું નખોદ જેની કોઈ વસ્તી નહીં, એમ ત્રણ ભાઈનું કુટુંબ કહેવાય. અને એમાં પણ મૂળ તમારા નવ ઘર, અને એમાં નવ ઘરમાંથી તમારા જે લોહીએ લાગતા હોય એવા સાત ઘર છે કે જે તમને લોહીએ લાગે. અને જો તમારે આ દુઃખનું સમાધાન કરવું હોય તો પહેલા પિતૃ કાર્ય કોને કરાયું હતું? નારાયણ બલિ. આ મોક્ષની વિધિ કરાઈ, આ ગુનો છે એટલે તમારા ઘરમાં દુઃખ છે, આવું કહું છું માતા. તમે નારાયણ બલિ કરાઈ, આ ગુનો કહેવાય. તમારા પિતૃ એતરાજ, તમારા પિતૃ નારાજ છે, તમારા ઘરમાં મૂળ પિતૃનું દુઃખ છે. તમારે જે પૂર્વજ કહેવાય ને તેમનું અસલ તમારા બે ગામ થાય, અસલ તમારા વડીલો બહારથી આવીને વસેલા. આજે કુટુંબના બધા જ અલગ અલગ છે.
આજ કોઈમાં હંપ નથી, આજ બધાય અલગ અલગ. તમારે ત્રણે ત્રણ ભાઈ, ત્રણે ત્રણ અલગ.
હા માડી.
બીજું કે તમારા ઘરમાં જો તમારે સારું કરવું હોય તો પહેલા તો એક ઘર એવું શોધજે કે જેના ત્રણ રૂમ હોય, એમ ઓસડી હાથે ગણે ને તેમ ચાર થાય, એવું એક ઘર શોધજે. ખબર છે?
પેલા હોય તો માડી અમને ખ્યાલ નથી.
તમને કોઈ નામ આપું તો તમને ખબર પડશે?
હા હા માડી.
ભીખાભાઈ કોણ થાય?
એ મારા દાદા હતા.
ખરું માડી,
બરાબર ને? ભલે કઈ વાંધો નહીં. અને બે લગ્ન કોને કર્યા હતા?
એ મારા દાદા છે ને એના બાપુ હતા, એ મનસારામ બાપુ.
તમારા દાદાના પપ્પા.
ખરું માડી.
એટલે મૂળ કઈ વાત થાય કે તમારા જૂના વડીલોની, બરાબર?
હા માડી.
જો આટલું બરાબર હોય તો આ સધી માતા કોઈ દિવસ ખોટી ના થાય. અને બીજું કે તમારા વડીલોના જૂના ઝઘડા હતા,
હા માડી.
બરાબર? હવે એમાં તમારા વડીલોએ એવા જૂના ઝઘડામાં કોઈની હત્યા કરી લે આવું કહું છું માતા.
એવું ખબર છે?
એ અમને ખ્યાલ નથી માડી. હા માડી. હા,
રામ રામ માડી, રામ રામ
હા માતાજી, સાચી વાત, સત્ય છે.
જો આ સાચું હોય અને મારું બતાવેલું હોય તો એક મશાની મેલડી કોઈ દિવસ ખોટી ના થાય, તમારા ઘરમાં દુઃખ ના પડે.
હા
રામ.
હા માતાજી, સત્ય છે.
આ મશાની મેલડી મારા જેવી ચોરાશી ખાતાવાળી,
હા હા
હવે તમે આટલું બધું કરો છો પણ બધું વ્યર્થ છે.
હા હા
કારણ કે આજ લગીન તમે કેટલું ખોટું કર્યું, આજ લગીન તમે કેટલું તમારા ઘરમાં કંઈક કંઈક ના કહેવા પ્રમાણે કંઈક કરાયું હશે.
હા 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 કરાયું, બહુ કરાયું. હા
કંઈકે કીધું કે વડાવવાનું તો તમે વડાયું, કંઈકે કીધું ચોકીઓ મરાઈ, કંઈક આવા ગુના તમે કર્યા, એના કારણે તમે દુખી છો.
હા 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 માતાજી, હા સત્ય છે.
તમારામાંથી નારિયેલ કોઈ પધરાયું હતું કોઈ નદીમાં જઈને?
અમારા કાકા છે એને પધરાવ્યું હતું દરિયામાં.
ખરું માડી.
ભલે
રામ રામ માડી, રામ રામ.
આવા ને આવા તમે ગુના કરો તો તમે દુખી ના થાવ?
અમે માડી ઘણી જગ્યાએ જઈ આવ્યા, ઘણા ભુવાની પાસે જઈ આવ્યા.
કરશન કોનું નામ થાય? કરશન જો કદાચ તને ખબર હોય કે ના હોય, પણ જો તમારી અસલ કુળદેવી હોય ને તો એ કરશનની ચામુંડા કોઈ દિવસ ખોટી ના થાય.
ખરું માડી, રામ રામ.
હા માડી.
તમારા જૂના વડીલોની તમારી અસલ કુળદેવી તો એક ચામુંડા માતા થાય. એક ચામુંડા માતાનું સમાધાન કરજો.
હા માડી.
બીજું કે એક મશાની મેલડી માતા તમારી નથી, પણ આ તો સામેવાળાની જ, કે જે તમારા વડીલોએ ઝઘડા કર્યા ને એ માતા.
એનો માતાજી અમે અત્યારે દીવો કરીએ છીએ માતાજીનો.
ગુનો કહેવાય. તમને ખબર ના હોય કે આ મશાની કોની છે અને તમે એનો દીવો કરો ને તો તમે ગુનેગાર કહેવાઓ. કારણ કે પહેલા એ મારતા પહેલા તો તમારા ઘરની તમારે મારે, કારણ કે કોઈ બીજી માતાને તમારા ઘરમાં દીવો ના થાય.
અમારે
કેમ કે તમારા વડીલોએ કોઈનો હત્યા કરી હોય ને તો એ ગુનો તો તમારે પેઢીએ પેઢી લગીને તમારે કદાચ એવું દુઃખ વેઠવું પડે, એનું સહન કરવું પડે.
હા માડી,
હવે એના માટે તમારે સમાધાન કરવું પડશે આ મશાની મેલડી માતાનું.
હા માડી. અને બીજું માડી અમારે ત્યાં આશ્રમ છે અને ગિરનારી સાધુ છે ગંગાળ સ્વામી બાપુ કરીને ચેતન સમાધિ લીધેલી છે.
એને પ્રગટ કર્યા હતા માતા.
અને એ બાપુ અમારા મારા મોટ બાપુ છે, એને આવે છે. અને બાપુ એમને કીધું હતું એટલે માતાજીનો અમે દીવો ચાલુ કર્યો હતો.
એ ક્યાં જાશે નહીં એમ.
એને એમ કીધું હતું કે અમારા જે દાદા હતા ને મનસારામ દાદા, એ રામલીલા રમતા અને એની પાસે કામરૂ દેશની બધી વિદ્યા હતી.
તમે જે પાળતા હોય કયો તો અમે
અમે તો કઈ જાણતા નથી મારે આમાં.
જો તમારા ઘરમાં કોઈ પણ તમારા વડીલોનું હોય અથવા જૂનું હોય, પણ તમને મૂળ ખબર હોવી જોઈએ કે આ કોની માતા કહેવાય, કે આ કોણ છે, ઘરની છે કે બહારની છે. તમારી અંદર ખબર પડવી જોઈએ કે આ માતા કોની થાય. એનો દીવો કરો, તમારા ઘરમાં દુઃખ આવે તો કદાચ તમારા તમારામાં ભૂલ છે, બરાબર?
હા માડી,
ભલે કઈ વાંધો નહીં, પણ એક ચામુંડા માતા, બીજી એક મહાકાળી માતા.
હા માડી,
ચામુંડા માતા અને મહાકાળી માતા નું જોડકું છે.
ખરું માં,
ચામુંડા માતા અને મહાકાળી માતાનું કરજો. તમારા ઘરમાં અડધી રાતે તમને કંઈક અંસાર મળતા હોય, કોઈક છાતી પર ચડી જાય, કંઈક ને શારીરિક તકલીફ છે આજે,
હા માડી, હા માડી,
ખરું માડે,
કંઈક ને કંઈક, કોઈકને કાળા કપડામાં દેખાડો દે તો કોઈને સફેદ કપડામાં.
હા માડી, હા માડી, જય હો માડી.
ખરું માડે માં, રામ રામ માં.
નાગના સપના કોને આવે છે? તને નાગના સપના આવે તો તમારા ઘરમાં મોટા મોટું દુઃખ હોય તો એક નાગનું, બીજા નંબર પર હોય તો આ મુસલમાનની જગ્યા કઈ આવે?
હા માડી, અમારી બાજુમાં જ છે, અમે રહીએ ને.
ખરું માં,
જો આ મુસલમાનની જગ્યા કદાચ હું માતા કદાચ ત્યાં હોય, એ જ જગ્યા પર ઊભી હોય, તો તમારા ઘરમાં એક જીનનું દુઃખ કોઈ દિવસ ખોટું ના થાય.
ખરું માડે,
હા હા માડી.
તમારી એ મુસલમાન વાળી જગ્યા, એ મુસલમાન વાળી જગ્યા છે. આ મુસલમાનના દેવ તમે તમારા ઘરમાં કેમ નાખ્યા? પણ
એ એ માતાજી આશ્રમ છે અને એ અમારા ગઢિયા વાળેલો છે, એટલે અમને તો કઈ બારામાં ખબર જ નથી માડી.
આ મુસલમાનના પીર જીન આ મુસલમાનની જગ્યા પર રહો છો ને, તેના દેવો તમને નડે છે, તમને દુઃખ નાખે છે.
હા માડી,
જો આટલું બધું કરશો, આટલા બધા દેવી દેવતા છે, તો આટલું તમે પહોંચી નથી વળવાના, બરાબર?
હા માડી.
જેટલું પોતાનું કરો એટલું સારું. તો એક ચામુંડા માતાનું કરજો પેલું, સતી માતાનું કરો છો કરતા રહેજો, મહાકાળી માતાનું કરો છો કરતા રહેજો, પૂર્વજનું ચાલુ કરજો.
હા માડી. હા. હા માડી.
પણ કયા પૂર્વજ? કે જે જેની વસ્તી વગરનો હોય એવો પૂર્વજ, કે જેની કોઈ વસ્તી ના હોય, બરાબર? એવો પૂર્વજ તમારી પેઢીમાં લાગે.
હા માડી.
અને એમાં પણ જે પણ કંઈક એ પૂર્વજની જગ્યા કહેવાય, એ પૂર્વજની કોઈ જમીનની જગ્યા હોય, કોઈ ઘરની જગ્યા હોય અથવા કોઈ ખેતર હોય, એમાં કોઈને હક ના મળ્યો હોય, કદાચ એની હાથે અન્યાય થયો હોય, તો એ હક આપવાની જવાબદારી તમારી હોય.
હા માડી.
કારણ કે એ મશાની મેળી આખી અલગ, કે જે બહારથી ન્યાય લેવાઈ હોય એ આખી અલગ, અને તમારી પેઢીની આખી અલગ. એટલા માટે ધીમે ધીમે બતાવીશ. આ માતાનું હમણાં રહેવા દો, ખાલી પૂર્વજનું ચાલુ કરજો, બરાબર?
હા માડી.
બીજું કે તમે જે જગ્યા પર જીન પીર છે, તો ઘરની બહાર ખાલી છૂટું નિવેદ કરજો જીનના નામ પર. અને પીપળો ક્યાં પડે?
અમારે ફળિયામાં જ છે સામે.
તારા સામે પીપળાવાળી જગ્યા પર રહો, મુસલમાનની જગ્યા પર રહો, ઘણું કાઠું છે રહેવાનું.
ખરું માં.
કારણ કે આટલા બધા દેવી દેવતાને તમે પહોંચી નથી વળવાના. કારણ કે ખાસ કે આવનારા સમયમાં એક પ્રવચન આવશે કે એ પ્રવચનમાં રહસ્યની વાતો છે, ઓળખો તો સમજો તો એ સાચું જ્ઞાન પ્રાપ્ત કરાવીશ તમને.
હા માડી.
પણ ત્યાર લગીને, કારણ કે હમણાં તો ચૈત્રી નવરાત્રી આવે છે, અને ચૈત્રીના નવરાત્રીના દિવસોમાં આવી નકારાત્મક શક્તિ, નકારાત્મક ઉર્જા, એનો પ્રભાવ વધી જાય ને તમારા ઘરમાં ઝઘડા થાય,
હા માડી. હા માડી.
એકબીજાનું બોલેલું ગમે નહીં, મગજ ચાલે નહીં, ઘરની બહાર સારું લાગે, ઘરની અંદર જરાય ના ગમે. શાંતા, કોઈ બાબુ હોય, કોઈ રામ હોય, બાબુ, આવા નામ તપાસ કરજો તમારી પેઢીના જ. કારણ કે મારા આગળ આવો ને તો હજાર પેઢી ખુલી જાય તમારી.
ખરું માડી.
હા માડી.
પણ એટલે ધીમે ધીમે શરૂઆત કરજો, ચામુંડા માતાથી શરૂઆત કરજો, મહાકાળી માતાથી શરૂઆત કરજો. જે મશાની મેળી માતા તમે દીવો કરો છો એ બહારની છે, પહેલી વસ્તુ. એટલા માટે એ બંધ કરજો. અને ઘરમાં કોઈ દિવસ મશાની મેળીનો દીવો ના થાય, ઘરની બહાર થાય, બરાબર? એટલા માટે એ મશાની મેળી માતાને ગુના પેટે ખાલી જમાડો ઘરની બહાર. હમણાં હાલ ખાલી ચામુંડાની જો, હમણાં ચૈત્રી નવરાત્રી આવે છે, તેમાં દીવો કરીને ભક્તિ ચાલુ કરી દેજે. અને મારી વાત પર વિશ્વાસ હોય તો તું બેસના આપી શકે છે, બરાબર?
બીજું કે તમે જે જીન પીરની જગ્યા પર છો એને છૂટું નિવેદ ઘરની બહાર જમાડજો, જેથી તમને કોઈ અડધી રાતે કોઈ અંસાર ના મળે. બીજું કે તમે જે પીપળાવાળી જગ્યા પર રહો છો એ પીપળાના દેવી દેવતા હોય, પણ હમણાં હાલ ખાલી પીપળાના દેવી દેવતાના પ્રભાવથી થોડા રાહત મળે એમ ખાલી ત્યાં ખાલી પાણી અર્પણ કરવા જવાનું પીપળે.
હા માળી.
બીજું હમણાં વધારે કંઈ કરતા નહીં, ખાલી ત્યાં પાણી અર્પણ કરવાનું અને ચકલાને ચણ નાખવાના, આટલું ખાલી કરજો પીપળાના દેવી દેવતાના નામ પર.
એ જે બાપુ આવીને અમે કહે છે આ ભાઈને હેલમાં આવીને કે આ તમારા માતા એની કહે કે તમે તમારા અપનાવા પ્રભુ કે પડશે નકર વધુ દુઃખ આવશે. એ બાપુને માનીએ છીએ અને અખંડ દીવો બાળીએ છીએ, એની ચેતન સમાધિ છે, ત્યાં જ અમે રહીએ છીએ. કંગાલ સાહેબ બાપુ નામ છે. તો આ ભાઈને આવે છે બાપુ આવે કે હાટામાં બીજું કોઈ આવે એ તો અમને કયો એટલે અમને શંકા વહી જાય. એ બાપુ બોલે છે કે શું છે?
જો એ બધો મસાણી મેલડી માતાનો રચના છે, એ પ્રભાવ છે એનો.
હા હા બસ.
એટલા માટે કોઈ પણ તમારી કોઈ સમાધિ લીધી હોય એને એની જગ્યા પર રહેવા દો, બરાબર? એને કઈ શરીરમાં બોલાવાની જરૂર નથી, એને ત્યાં જ રહેવા દો. પણ હમણાં તમારું કલ્યાણ કેવી રીતે થાય એનું તમે વિચારો, બરાબર? એટલે અહીંયાથી શરૂઆત કરજો. બીજું કે ધીમે ધીમે મેં સમાધાન બતાવીશ, એટલા કરતા રહેજો. બીજું કે એક નાની ઉંમરમાં કોઈ દીકરી મરી ગઈ હોય એમ ખબર, એવી બાળ શિકોતર કોઈ દિવસ ખોટી ના થાય.
ખરું માડી.
મારી બતાવી બાળ શિકોતર માતા કહેવાય, જે તમારી પેઢીની અસર લાગે. આ તમારા ઘરમાં ફરતી બાળ શિકોતર, અડધી રાતે અંસાર હાલતી હોય તો બાળ શિકોતર. કોઈક એવી જગ્યા પર તમને દેખાય કે એ જગ્યા પર એક ખૂણામાં બેઠી હોય ને રડતી હોય, એવો તમને આભાસ કરાવે.
ખરું માડી.
કોઈ પાણી પીતું હોય અથવા કોઈ પણ ગ્લાસ હોય એ ખખડે અથવા એ એની મેતે પડી જાય, કોઈ દરવાજો ખખડાવે, એવા તમને અંસાર મળે. તો હવે આ બાળ શિકોતર છે તમારી પેઢીની, એટલા માટે ઘણું છે. ચામુંડા બાળ શિકોતર, મહાકાળી, તમારો પૂર્વજ ઘરની બહાર, ઘરની અંદર નહીં, કારણ કે એની વસ્તી નથી એટલા માટે ઘરની બહાર. આટલા દેવનું ચાલુ કરો અને બીજા બધા દેવી દેવતા છે તેને છૂટું નિવેદ આપવાનું. બસ ખાલી આટલીથી શરૂઆત કરો અને ચૈત્રી નવરાત્રીના ખાલી ચામુંડા માતાની ભક્તિ ચાલુ કરી દો. બીજો, આજે તારીખ કઈ થઈ?
સમયગાળો કયો ચાલે?
ચાર ને ઓગણસાઠ.
ચાર ને ઓગણસાઠ.
જો મસાણી મેલડી માતા બોલતી હોય ના પવન દેવની સાક્ષીએ બોલતી હોય,
હા માડી.
ખરું માડી.
હા માડી.
બીજા કોઈ તત્વ હોય કે ના હોય, પણ પવન દેવની સાક્ષીએ હું માતા બોલતી હોય ને બરાબર એકત્રીસમો દિવસ થાય અને તારા જીવનમાં પરિવર્તન થાય તો માનજે કે હું મસાણી મેલડી બોલું.
અરે રાજા રાજા મેલડી માં માં રામ રામ માં.
હા, જય હો માડી.
કરે બરાબર એકત્રીસમો દિવસ થાય અને તારા જીવનમાં પરિવર્તન થાય તો તું માનજે.
હા માડી.
રામ રામ માડી.
પણ ત્યાં લગીને ચામુંડા માતાની ભક્તિ ચાલુ કરો. જો ચામુંડા માતા તમારી કુળદેવી થાય, મહાકાળી માતા તમારી ભક્તિની થાય, તો એનો દીવામાં શંકા નહીં કરવી. મહાકાળી માતાની જેમ ભક્તિ કરો છો એમ કરતા રહેવાનું. ચામુંડા માતાનું ચાલુ કરવાનું. બીજું કે ખાલી તમે બીજી અગરબત્તી બી કરો તો બી કંઈ વાંધો નહીં હાલ, પણ જ્યારે હું માતા બતાવું કે કદાચ દીવો કરવાનો થાય ત્યારે કરજો, બરાબર? પોતાની જગ્યા પર થશે
નહીં નહીં, જગ્યા આશ્રમ છે. આ જો શિવનું મંદિર છે, રામાપીર છે, રામ છે.
તો ત્યાં કોઈ દેવી દેવતાનો તમે વ્યવહાર કરી શકશો?
તમે કયો નહીં એમ અમે જ્યાં રહી છીએ અહીંયા.
તમારા કોઈ વતનની જગ્યા નથી ખબર તમને?
નહીં નહીં, એમ અમારે એમ બધા વડવા એમ કહેતા કે તમારા દાદા કામ પુરુષમાં છે ને હવે ઉગાડે.
નહીં માડી. એ જે મારા દાદા હતા ને માડી, એના બાપુજી હતા ને એ અમારા ગોત્રના નથી. એને અમારે જો માડી.
તમારામાંથી કોઈ રામાપીરની ભક્તિ કોણ કરતું?
ખરું માડી.
તમારા ઘરમાંથી કરતા ને? ભલે કઈ વાંધો નહીં, કોઈ માનતા બાકી હોય તો પૂરી કરજો.
ખરું માડી.
હા માડી.
અને શંકરનું મંદિર છે ને, તો જળ અર્પણ કરવા જજો પાછા.
હા માડી.
ભલે જાઓ.
રામ રામ માડી.
રામ રામ.
તો પછી એનું સમાધાન.